નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 2, જેનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા, તેની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપને ચૂકવવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરતા ધોરણ 10 પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ 2, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા. તેમાંનો વિભાગ એ છે, તેમાં જોડકા જોડવાના છે. તેમાંનું પહેલું જોડકું છે, તેમાં પહેલું આવશે લાંઘણજ, તેમાં જવાબ આવશે મહેસાણા. બેવડ ઇક્ત, તેમાં આવશે પટોળું. મલમલ, તેમાં આવશે ઢાકા. ચોથું છે બાંધણી, તેમાં આવશે રાજસ્થાન. પાંચમું છે જત, તેમાં આવશે બન્ની. બીજું જોડકું છે, એની સામે બી શોધીને લખવાનું છે. તો પહેલું છે જરીકામ, તેની સામે આવશે સુરત. લાકડાના રમકડા તો તે ઈડરમાં. જડતરકામ તો બિકાનેર. અકીકકામ તો તે ખંભાત. મીના કારીગરી તો તે વારાણસી. ત્રીજું જોડકું છે, એની સામે બીમાંથી શોધીને લખવાનું છે. પેલું છે સંગીત મકરંદ, તેમાં પંડિત નારદ. તુતીએ હિન્દ, તેમાં આવશે અમીર ખુસરો. અભિનવ દર્પણ, તેમાં આવશે નંદીઘર. ચોથું છે કુચીપુડી, તેમાં આવશે શોભા નાયડુ. પાંચમું છે કથક, તેમાં આવશે બિરજુ મહારાજ. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંને પહેલી ગુજરાતી કવિ દયારામે ગોપી ભાવે શ્રી કૃષ્ણ પ્રેમને રંગભરી ગરબીઓ રચી છે. બીજું છે, મૂળ આફ્રિકાના અને ગીરની મધ્યમાં હાલના જેમાં જાંબુરમાં વસેલા સીધી લોકનું ધમાલ નૃત્ય છે. ત્રીજું છે, ભરતમુનિ રચિત પ્રથમ નાટકનું કથાનક દેવાસુર સંગ્રામ હતું. ચોથું છે, ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન તમિલનાડુ રાજ્યનો તાંજોર જિલ્લો ગણાય છે. પાંચમું છે, નૃત્યકલાના આદિદેવ નટરાજ મનાય છે. છઠ્ઠું છે, 21મી જૂનના દિવસે વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. સાતમું છે, પ્રાચીન ભારતમાં 64 કલાઓ પ્રચલિત હતી. આઠમું છે, પાટણના પટોળા બનાવવાનો હુનર આશરે 850 વર્ષો કરતાં પ્રાચીન હોવાનું જણાય છે. ક છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં પહેલું છે, વ્યક્તિના જન્મથી મરણ સુધીની યાત્રા માટી સાથે રચાયેલી રહે છે. સાચું છે. બીજું છે, સિલિકા મિશ્રિત કાળા કે સફેદ રંગના પથ્થરોને અકીક તરીકે ઓળખવામાં આવે છે, તો તે ખરું છે. ત્રીજું છે, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા, તે ખરું છે. ચોથું, કથન કરે સો કથક કહાવે કાવ્ય પરથી કથકલી ઉતરી આવ્યું છે, તે ખોટું વિધાન છે. પાંચમું છે, ચિત્રકલામાં તમામ કલાઓનો સમન્વય હોવાનું ભરતમુનિ વર્ણવે છે, તે વિધાન ખરું છે. છઠ્ઠું છે, ભવાઈ ભજવનારા ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરતા હોય છે, તે વિધાન ખરું છે. સાતમું છે, પઢાર નૃત્યમાં દોરડા સાથે લય અને તાલ સાથે શરીરને જમીન સરખું લઈ બેઠા થવાનું હોય છે, તો તે વિધાન ખરું છે. આઠમું છે, સૌરાષ્ટ્રમાં મેર તથા ભરવાડ જાતિના નૃત્યો પણ જાણીતા છે, તે ખરું છે. અને નવમું છે, ભારતમાં 11મી અને 12મી સદીમાં ભક્તિ આંદોલન થતું હતું, તે વિધાન ખોટું છે. ડ છે, તેમાં નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપવાના છે. તેમાંનો પહેલો છે, સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેડવાળું વસ્ત્ર કયા નૃત્યમાં પહેરે છે? તો કથક નૃત્યમાં. નીચે દર્શાવેલ ફોટો કયા પ્રખ્યાત નાટ્યકારનો છે? તો જયશંકર સુંદરી. ત્રીજું છે, પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કોને ગણવામાં આવે છે? તો કુંભારના ચાકડાને પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણવામાં આવે છે. એટલે કે કુંભાર જે ચાકડો છે એ ચાકડાની શોધ સૌથી પહેલી થઈ હતી, માટે તેને યંત્ર નામ આપ્યું છે. કોઈ પણ જો નવું બન્યું હોય એને યંત્ર જ કહેવાય. એટલે કે તે ચાકડો બનાવી અને તેના ઉપર કુંભાર તેની બનાવવાની શરૂઆત કરી હતી, એટલે કે પ્રથમ યંત્ર તે ચાકડો કહેવાય છે.
ચોથું છે, ભારતમાંથી મળી આવેલા વિશ્વ વિખ્યાત હીરા કયા છે? તો ભારતમાંથી મળી આવેલા વિશ્વ વિખ્યાત હીરા કોહિનૂર અને ગ્રેટ મુગલ છે. પાંચમું છે, મહાકવિ કાલિદાસના જાણીતા નાટકોના નામ લખવાના છે. તો અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, માલવિકા મિત્રમ, આ દરેક છે મહાકવિ કાલિદાસના જાણીતા નાટકો છે. હવે છઠ્ઠો પ્રશ્ન છે, રાસ એટલે શું? તો રાસ એટલે ગોળાકારે ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું તે. સાતમો પ્રશ્ન છે, સિંધુ સંસ્કૃતિના સમયે કયા પ્રદેશોના સ્ત્રી પુરુષોમાં વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળેલું છે? તો સૌરાષ્ટ્ર અને કચ્છની સ્ત્રી પુરુષોના વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળેલું છે. આઠમો પ્રશ્ન છે, ગુજરાતના કયા વિસ્તારમાંથી અકીકના પથ્થરો મળી આવે છે? તો સુરત અને રાણપુરના વિસ્તારોમાંથી. નવમું છે, વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં કયા નૃત્યનો વિકાસ થયો છે? તો વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં કથક નૃત્યનો વિકાસ થયો છે. દસમો પ્રશ્ન છે, ડાંગમાં કયા નૃત્યો જોવા મળે છે? તો ડાંગમાં માળીનો ચાળો તથા ઠાકર્યા ચાળો નૃત્ય જોવા મળે છે. અગિયારમો પ્રશ્ન, પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈપણ ચાર વસ્તુના નામ આપો. તો તેમાં ઢોલ, નગારા, તબલા, ઢોલક, ઢાલ, મરાક આ બધી વસ્તુ છે તે જૂના સમયમાં ચામડામાંથી બનાવવામાં આવતી હતી. યોગ્ય વિકલ્પમાંથી જે સાચો વિકલ્પ હોય તે પસંદ કરી તેનો ઉત્તર લખવાનો છે. તો પહેલું છે, નીચેનામાંથી કયું વિધાન માટીકામ કલા સાથે સુસંગત નથી? Option C. બીજું છે કુચીપુડી, તો રાજા રેડ્ડી, તો મણિપુરી, તો તેમાં નિર્મલ મહેતા. ત્રીજું છે, સંગીતના વેદ તરીકે કયા વેદને ઓળખવામાં આવે છે? સામવેદ. ચોથું છે, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની નથી? કર્ણભાર. જોડકા જોડી સાચો ક્રમ લખવાનો છે. જોડકાનો જે સાચો ક્રમ છે તે ઓપ્શન બી છે. બીની અંદર પહેલાની સામે સી, બીજાની સામે એ, ત્રીજાની સામે ભરતનાટ્યમ છે તેની સામે બી મૃણાલિની સારાભાઈ. ચોથું છે કથકલી, એની સામે ડી કૃષ્ણ પ્રસાદ. આ ક્રમ સાચો છે. છઠ્ઠું છે, ગુજરાતમાં લાકડાના ફર્નિચર માટે કયું શહેર પ્રખ્યાત છે? Option C Sankheda. અને સાતમું છે, ભારતમાં પારંપરિક રીતે મંગળ પ્રસંગોએ નીચેના પૈકી કયું ચિત્ર દોરવાની જૂની પ્રથા છે? Option C Lakshmiji.
બૈજુ બાવરા અને તાનસેનના ગુરુ કોણ હતા? Option A Swami Haridas. નવમું છે, ગરબો શબ્દ શેના પરથી બન્યો છે? ગર્ભદીપ પરથી. અને દસમું છે, માળીનો ચાળો તથા ઠાકરિયા ચાળો નૃત્ય ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? ઓપ્શન બી ડાંગમાં. હવે વિભાગ બી છે. બીની અંદર પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, નાસ નૃત્ય વિશે માહિતી આપો. ગુજરાતમાં કયા કયા પ્રસંગે લોકનૃત્યો કરવામાં આવે છે? તો રાસ એટલે ગોળાકારે ફરતા ફરતા ગાવું. આપણે ત્યાં શ્રી કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી તેવી કથા છે. ગુજરાતમાં મોટે ભાગે નવરાત્રિ તથા જન્માષ્ટમી જેવા તહેવારોએ રાસ રમાય છે. દાંડિયા રાસ એ એક પ્રકારનો રાસ જ છે. બીજો પ્રશ્ન છે, ઢાકાના મલમલની વિશેષતા જણાવો. તો આ મલમલની ભારતમાં કુશળ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવે છે. તેનો તાકો દિવાસળીની પેટીમાં સમાઈ જાય અને સાદી વીંટીમાંથી પસાર થઈ જતી હોવાની વાતો જાણીતી છે. આ મલમલ અત્યંત બારીક અને પારદર્શક હોય છે, જેથી તેને વણેલી હવી તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે આ મલમલ છે એક એવું કાપડ છે કે એટલું પતલું હોય છે અને મોટું લાગે, પરંતુ એને જો લઈએ તો મુઠ્ઠીની અંદર સમાઈ જાય એવું લોકવાયકા છે. ત્રીજું છે, મેરાયો નૃત્યનો ટૂંકમાં પરિચય આપવાનો છે. તો બનાસકાંઠાના વાવ વિસ્તારમાં સરખડ કે ઝુંડાળી જેવા નીચા ઊંચા ઘાસમાંથી તોરણ જેવા ઝુમખાનો મેરાયો ગૂંથી ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય મેરાયો નૃત્ય તરીકે જાણીતું છે. નૃત્યકારો રંગીન પોશાકો પહેરે છે. ખાસ કરીને તેમના હાથમાં મોરપીંછનો ગુચ્છો ધારણ કરેલો હોય છે. ચોથો પ્રશ્ન છે, કાંતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો રૂનું જે કાંતવાનું આવે તે, તો રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વળ ચડાવીને એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે, જેને કાંતણ કહેવામાં આવે છે. મહાત્મા ગાંધીજીએ કાંતણ વણાટને સવિશેષ મહત્વ આપીને આઝાદીના આંદોલનમાં સ્વદેશી અને સ્વાવલંબન સાથે જોડી ઇતિહાસ રચ્યો હતો. એટલે કે ચરખા મારફતે, ચરખો જે કહીએ ને તેના આધારે ગાંધીજી છે કાપડ વણતા હતા, એટલે કે દોરા બનાવતા અને પછી કાપડ તૈયાર કરતા, ખાદીના જે આપણે અગાઉ કપડાં કહેતા તે. પાંચમું છે, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર કઈ કઈ ભાત એટલે કે ડિઝાઇન પાડતા હતા. તો હડપ્પા સભ્યતાના લોકો માટીના વાસણો ઉપર વિવિધ પ્રકારની ભાત પાડતા હતા, જેમાં વાસણો ઉપર ફૂલછોડ, ભૌમિતિક રેખાંકનના ભાત પાડતા હતા. વાસણો ઉપર માછલીઓ, પ્રાણીઓ, હરણ, બળદ, ભેંસ જેવી પણ આકૃતિ અને ભાત જોવા મળતી હતી. ભાત એટલે એક પ્રકારની ડિઝાઇન અથવા આકૃતિ આપણે કહી શકીએ.
વિભાગ સી છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, ભારતના આદિવાસી નૃત્યનું વર્ણન કરો. તેનો જવાબ જોઈએ. ગુજરાતના આદિવાસીઓમાં હોળી અને બીજા તહેવારો, લગ્નો, દેવી દેવતાઓને ખુશ કરવા મેળાઓમાં નૃત્યો જોવા મળે છે. મોટાભાગના નૃત્યો વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરાથી થારી, તૂર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે સ્થાનિક બોલીઓમાં ગાવાની સાથે જોવા મળે છે. આવા નૃત્યોમાં ચાળો તરીકે જાણીતા નૃત્યની અંદર મોર, ખિસકોલી, ચકલી જેવા પક્ષીઓની નકલ હોય છે. ડાંગમાં પણ આવો માળીનો ચાળો, ઠાકર્યા ચાળો નૃત્ય જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ છે, શા માટે? તો ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ એટલે કે મોરખાનું છે, મોખરે છે, આગળ છે અને અગ્રીમ પણ કહેવાય. તો રંગ અને રેખાઓ દ્વારા કલા અને સૌંદર્યનું રસપાન કરાવતી ચિત્રકલામાં પ્રકૃતિના જળ અને ચૈતન્ય સ્વરૂપોમાં વિવિધ ભાવોનું દર્શન કરાવવાની ક્ષમતા રહેલી છે. આશરે 5000 વર્ષ જૂની હડપ્પિયન સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાના પુરાવા મળી આવ્યા છે. પાષાણ એટલે કે પથ્થરનો જે યુગ હતો તે પથ્થર બે ઘસી અને અગ્નિ પ્રગટાવતો હતો આદિમાનવ, તે એટલે કે પાષાણ યુગ. તો આ પાષાણ યુગમાં આદિમાનવના ગુફા ચિત્રોમાં પશુ પક્ષીઓના આલેખનો જોવા મળે છે. હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક આકારોની ભાત પાડતા હતા. મધ્યપ્રદેશમાં હાથી, ગેંડો, હરણ ઇત્યાદિ ચિત્રકલાના અજોડ નમૂના છે. ત્રીજું છે, પાટણના પટોળા વિશે ટૂંકનોંધ લખવાની છે. તો ગુજરાતમાં સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતના પાટનગર જે પાટણ હતું તેમાં અનેક કારીગરો આવીને વસ્યા હતા. તેમની આવડત અને કૌશલ્યને લીધે પાટણના પટોળા જગતભરમાં વિખ્યાત બન્યા છે. તે અત્યંત અટપટી, જટિલ અને સમય માંગી લેતી કળા છે. પાટણમાં બનતા આ રેશમી વસ્ત્ર બેવડ ઇક્તને પટોળા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બંને બાજુ એક જ ભાત દેખાતી હોય, બંને બાજુ પહેરી શકાય તેવા હોય છે. એટલે કે જે અમુક વખતે શું થાય, આપણી ચાદર છે, તમે જોજો ચાદરની ઉપરની સાઈડ જેવી ડિઝાઇન દેખાય છે પાછળ એવી ડિઝાઇન દેખાશે નહીં. પણ આ પટોળા છે એવી રીતે બનાવવામાં આવતા કે આગળ જો કેરીની છાપ એટલે કે કેરીની ભાત અથવા ડિઝાઇન બનાવી હોય તો પાછળ પણ કેરીની તેવી ડિઝાઇન દેખાય. ઓકે, તો એ રીતે બનાવવામાં આવતા હતા. તો પટોળા વર્ષો સુધી ટકી શકે છે અને તેનો રંગ પણ જતો ન હોવાથી આપણે ત્યાં અહીં પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં કહેવત પણ પ્રચલિત બની છે.
ચોથો પ્રશ્ન છે, સંગીત કલાના કોઈપણ બે ગ્રંથો વિશે નોંધ લખવાની છે. તો તેમાં સંગીત મકરંદ, તો સંગીત શાસ્ત્રના જ્ઞાતા પંડિત નારદે ઈસવીસન 1900ના અરસામાં આ ગ્રંથ લખેલો છે. તેમાં 19 પ્રકારની વીણા અને 101 પ્રકારના તાલનું વર્ણન છે. બીજું જોઈએ તો સંગીત રત્નાકર, તો સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે આ ગ્રંથની રચના કરી છે. તો દૌલતાબાદ નિવાસી હોય તેઓ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી સુપરિચિત હતા. પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડે આ ગ્રંથને ભારતીય સંગીતનો સૌથી પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે. હવે છે વિભાગ ડી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર એટલે કે મોટા જવાબ આપવાના છે. પ્રશ્ન પહેલો, ભારતના કોઈપણ બે શાસ્ત્રીય નૃત્યોની ચર્ચા કરો. તેમાંનું પહેલું છે કથકલી. તો કથકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. કથકલી શબ્દ પૌરાણિક મહાકાવ્યો, મહાભારતના પ્રસંગો અને સંસ્કૃત મલપાલમ મિશ્રિત નાટકો પાછળથી કથકલી કહેવાયા. કથકલીની વેશભૂષા ઘેરધાર સુંદર કપડાવાળી હોય છે અને તેના પાત્રોને ઓળખવા માટે ચહેરા ઉપરના વિશિષ્ટ ચિત્રામણ મુખાકૃતિને સમજવું પડે છે. આગળ બીજું નૃત્ય જોઈએ, તેમાં કથક નૃત્ય. તો કથન કરે સો કથક કહેવાય કાવ્ય ઉપરથી કથન ઉતરી આવ્યું છે. મહાભારતના શ્રીકૃષ્ણ અને ગોપીઓ સાથેના નૃત્યોની કથાઓ આધારિત કથક નૃત્યનો વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં વિકાસ થયો છે. તેમાં એક પર ગોળ ફરવું, તેમાં નૃત્યના પ્રસંગો પ્રદર્શિત કરવામાં આવે છે. આ નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે. પંડિત શ્રી બિરજુ મહારાજ, સિતારા દેવી અને કુમુદિની લાખિયા વગેરે આ કલાને જીવંત રાખી છે. બીજો પ્રશ્ન છે, ભારતની નાટ્યકલા વિશે નોંધ લખવાની છે. તો આ મુજબ લખી શકાય. મનોરંજન સાથે સંસ્કાર એ ભારતીય નાટ્યકલાની વિશેષતા રહેલી છે. નાટકનું સંચાલન કરનાર સૂત્રધાર અને રમૂજ વડે આનંદ પમાડતા વિદૂષકની જોડી સાથેના નાટકો ભારતની નાટ્યકલાની એક આગવી ઓળખ બની રહે છે. ભરતમુનિએ રચેલું નાટ્યશાસ્ત્ર કલા ક્ષેત્રે પ્રચલિત છે. નાટ્યકલાએ નાટ્ય લેખન અને મંચન દ્વારા રંગમંચ ઉપર દ્રશ્ય શ્રાવ્ય અને અભિનયના ત્રિવેણી સંગમ સાથે અબાલ વૃદ્ધોનું મનોરંજન અને લોકશિક્ષણ કરતી ભારતની પ્રાચીન કળા છે. એટલે કે નાટક એક એવી વસ્તુ છે જેમાંથી તમને રમૂજી એટલે કે હસવું પણ આવે, જીવનમાં કંઈક શીખવું પણ મળે અને મનોરંજન પણ થાય. આ બધું જ તેની અંદર વર્ણવેલું હોય છે, તેને નાટક કહેવામાં આવે છે.
તો આ કલામાં તમામ કલાકારોનું સમન્વય હોવાથી વર્ણવતા ભરતમુનિએ નોંધ્યું કે એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી અને એવું કોઈ કર્મ નથી જે નાટ્યકલામાં ન હોય. તો ભરતમુનિ રચિત પ્રથમ નાટકનું કથાનક દેવાસુર સંગ્રામ હતું. સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ કાલિદાસ અને મહાકવિ ભાસના નાટકો સૌથી વધારે જાણીતા છે. ગુજરાતની નાટ્યકલાઓમાં જયશંકર સુંદરીનું નામ મોખરે એટલે કે આગળ પડતું ગણાય છે. આ ઉપરાંત અમૃત નાટક, બાપુલાલ નાયક, પ્રાણસુખ નાયક, દીના પાઠક, જયવંત ઠાકર, ઉપેન્દ્ર ત્રિવેદી, પ્રણવ જોશી, સરિતા જોશી, દીપક ઘીવાલા વગેરે નોંધપાત્ર ફાળો રહેલો છે. તો આશા રાખું બાળમિત્રો, આ પાઠ છે તે તમને સરળતાથી તેનું સોલ્યુશન છે તે વીડીયો સ્વરૂપે તમને સમજાવી ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ડાઉનલોડ કરો. તેની અંદર દરેક વિષયના દરેક પાઠના સ્વાધ્યાય તેમજ સ્વઅધ્યયન પોથીના વીડીયો અને પીડીએફ પણ મૂકવામાં આવેલી છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.